નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો અને ધડબડાટી બોલાવતા હશો. મિત્રો, તમારા બે માર્ક કપાય છે ને આમાં જ કપાય છે. જો આવી જાય તો એસી માર્ક આવી જાય, આવું તમે વિચારો છો. જી હા મિત્રો, તમે ગુજરાતી મીડિયમમાં હોય કે ઇંગ્લિશ મીડિયમમાં હોય, કઈ મૂંઝાવાની જરૂર નથી. આટલા સમાસ કરી લેજો, બેઠે બેઠા આને એકવાર જોઈ લેજો. ટ્રીક આપું છું ને એ પ્રમાણે સમાસને જોજો, પીડીએફ પણ મળી જશે. છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદાઈ મને ઓળખે છે, નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે તમારા પ્રતાપે ઓળખે છે. પહેલી વાર આવ્યા હોય तो जरूर से जरूर सब्सक्राइब कर देना और आपके फ्रेंड है उसको શેરડી का रस पिला देना और आप लाइक भी कर लेना. ये तीन कर्तव्य आपको करने है, બરાબર? તો આપણે કોઈ પણ વિડીયોમાં હોય ભૂકા બોલાવી, પેલા શોર્ટ ટ્રીક અને પછી એમાં આગળ હો મોજ કરવાની છે ને માર્ક મેળવવાના છે. આ છેલ્લો છેલ્લા બોલે છગ્ગા વાળો વિડીયો છે, કાંઈ ઘટશે નહીં. અને બધા વિડીયો કન્ટિન્યુ લાઈનમાં આવી રહ્યા છે. થંબનેલની ચિંતા ન કરતા ભાઈ, એનો ટાઈમ નથી, અત્યારે મુકાતા જ જાય વિડીયો, એટલે જોતા જજો, એમાંથી બેઠે બેઠું દેખાય. ભાઈ પેલું તમારે તત્પુરુષ સમાસ કરવો છે. સાહેબ મારે કયો સમાસ કરવો છે? તો કે સાહેબ મારે તત્પુરુષ સમાસ કરવો છે. કયો સમાસ કરવો છે? તત્પુરુષ. તો તત્પુરુષમાં કર્તા એ કર્મ ને કરણથી થકી વડે સંપ્રદાન માટે અપાદાનમાંથી સંબંધ નોની નુના અધિકરણમાં આટલું કરી લેવાનું છે. એની અંદરથી જ હશે હશે ને હશે જ. તત્પુરુષ સમાસ આવે તો તમને આટલું આવડવું જોઈએ. હવે સાહેબ મને એવું લાગે કે સાહેબ મારે કર્મ ધારે આવ્યું તો તો કર્મ ધારયમાં કર્મને ધારવાનું. કોને ધારવાનું? કર્મને. તો શું આવે સાહેબ? તો કે એમાં એક તો વિશેષણ આવે અને વાહિલો શબ્દ શું હોય? તો વિશેષ્ય હોય. કોઈ પણ નામ હોય અને નામમાં વધારો કરતો હોય, આને મારે શું કહેવું સાહેબ? તો કે કર્મધારય. સાહેબ અઘરું પડે છે, બહુવ્રીહી કોઈ કારણે નથી સમજાતો. તો કે સાહેબ બહુવ્રીહીમાં જવાબ મળે. શું મળે? જવાબ મળે. સાહેબ જવાબ ન મળે તો શું? તો કે ગુજરાતી કરો ત્યારે એવું આવવું જોઈએ કે જેનો છે તે, જેનું છે તે, જે છે તે, એટલે એને કહેવાય બહુવ્રીહી. પછી સાહેબ હજી અઘરામાં અઘરો સમાસ તો કે દ્વંદ્વ. હે? આવું તમે કોઈ કહેતા નહીં ને કે મારી શું આવે ગુજરાતીમાં? અને અથવા કે, એટલે આને કયો સમાસ સમજવાનો? દ્વંદ્વ સમાસ. પછી આવે છે સાહેબ નહીં તત્પુરુષ, કે ભાઈ આગળ અ દેખાય ન દેખાય કે બેને ભેગા કરી દ્યો, અન દેખાય, એટલે એને સમજી લેવાનું આગલો આ શબ્દ છે નહીં તત્પુરુષ સમાસ છે. આ ટ્રીક છે. આના ઉપરથી આટલા એમસીક્યુ પૂછવાની શક્યતા છે તો આટલા કરી જ લેવાના. ભાઈ સુબદ્ધ મૂલાહ એટલે શું? તો કે ભાઈ જેનું મૂળિયાવાળા છે, આમ ખૂબ જ મૂળવાળા હતા, તો શું હતા? તો કે વૃક્ષો. જવાબ મળ્યો તો કે બહુવ્રીહી. લબ્ધ પદઃ, ભાઈ લબ્ધ જેને પદ પ્રાપ્ત કરેલું છે ઈ, તો જવાબ મળે તો બહુવ્રીહી. આહાર, નિદ્રા અને ભય, બરાબર? બધાયમાં શું આવે? તો કે બહુવ્રીહી, બરાબર? આગળ તમે જુઓ એટલે ઝાઝા તમને દેખાય. આમાં પછી તમને દ્વંદ્વ સમાસ પણ કરી શકો. ધવલ કેસઃ, બરાબર? પછી આગળ સાધુ સેવિતઃ, સાધુ થી સેવિત એટલે એવું તૃતીયા સાધુ સેવિતઃ, તો એનો જવાબ ઉપર આપ્યો છે એટલે આ કરી લેવાનો. આવર્ત પાતતા, બરાબર?
તો અહીંયા આવશે જ સપ્તમી. માં આવે તો આવે સપ્તમી, યાદ રાખવાનું. કુલિશોપમમ, વજ્રની ઉપમા આપી શકાય એવું, તો બહુવ્રીહી. દારવિહીના નામ તો તૃતીયા. હવે આને ખાલી જોવાના જ છે ને સમજવાના જ છે હો ભાઈ. પિનદ્ધશાલિહી, આટલાને તમે ખાસ કરી લેજો. આગળ કૃષ્ણાંગારન મોસ્ટ આઈએમપી. જો આમાં કૃષ્ણ આગળ વિશેષણ વાપર્યું એટલે એવું કર્મધારય. ભારાધિક્ય ન, ભારની અધિકતા અને નોની નુના ષષ્ઠી. શિલા લિખિતમ, શિલા પ પથ્થર પર લખેલું એટલે પર માં ઉપર. સપ્તમી. ઉત્તમ જનાહા, માણસ કીધા પણ ઉત્તમ, તો હું આવ્યું વિશેષણ, તો બહુવ્રીહી, સોરી વિશેષણ આવ્યું એટલે કર્મધારય. ગુણ દોષયો, ગુણ અને દોષ એટલે આવ્યું દ્વંદ્વ. આગળ મહાવૃક્ષ. આગળ તમને જ્યાં પણ મહા શબ્દ દેખાય આખું મીચીને કર્મધારય કરજો હો, કર્મધારય. ન્યાસ યોગમ, બરાબર, ન્યાસનો યોગ, નોની નુના ષષ્ઠી તત્પુરુષ. પ્રભૂત લોપ, ખૂબ જ લોભી કોણ હતો? વાણિયો, તો બહુવ્રીહી. જડ પદાર્થ, પદાર્થ તો કીધા પણ કેવા? જળ જેવા, એટલે કર્મધારય વિશેષણ લાગ્યું. સ્પીડમાં ભાગશો. અપરિચિતમ, જો મેં કીધું તું અ અન કે ન દેખાય તો નહીં, તો અહીંયા શું આવ્યું? નહીં તત્પુરુષ. જાત દોષ, કોણ હતો? પોતાની જાતે દોષી એવો, બહુવ્રીહી. ઘટના સ્થલાટ, ભાઈ ઘટના સ્થળથી આવે તો અહીં પંચ તૃતીયા પણ આવી શકે, બરાબર. આગળ કીધું હારયષ્ટિ કર્મધારય. દેશાંતરમ, પાછળ જ્યારે અંતરમ દેખાય, આ અંતરમ દેખાય ત્યાં તમારે કર્મધારય કરવાનું. શાંત વચસા, બરાબર, વચન તો કીધા પણ શાંત, કર્મધારય. ખગોત્તમઃ, પક્ષીઓમાં, માં આવે એટલે સપ્તમી. નિકટાસન્નઃ બહુવ્રીહી. વામ બાહુન કર્મધારય, વામ આગળ વિશેષણ. પઠિત પાઠૈઃ બહુવ્રીહી. ભગ્નદંતઃ બહુવ્રીહી મોસ્ટ આઈએમપી. અનાગતમ નહીં તત્પુરુષ મોસ્ટ આઈએમપી. પ્રત્યુત્પન્નમતિ બહુવ્રીહી. પીતાંબર બહુવ્રીહી. યથા, આને યાદ રાખજો, યથા તથા પ્રતિ પર અપ સમ અનુ અવ નિશ નિર દુસ દુર વી આંગ ની અધિ અપી અતિ સુ ઉત, આ બધામાં અવ્યય ભાવ આવે. યથા અવ્યય ભાવ. મયુર રૂપમ ષષ્ઠી. પઠનાર્થ ષષ્ઠી. સમજાવવા નથી બેઠો, સમજાવવાનો વિડિયો પડ્યો છે અત્યારે. આઈએમપી આપું છું, આટલા તમને આવડવા જોઈએ. વાલુકા નિકરહ મોસ્ટ આઈએમપી ષષ્ઠી. સસ્યશાલિની બહુવ્રીહી. ક્ષોભરહિતઃ તૃતીયા. અંતરમ, અંતરમ આવે એટલે શું કીધું? મહા કે અંતરમ આવે એટલે કર્મધારય કરવાનું. આહાર વૃત્તિ તત્પુરુષ ષષ્ઠી. મત્સ્ય કુર્માદયઃ દ્વંદ્વ. કુલિશોપમમ બહુવ્રીહી. મત્સ્ય સંશયમ ષષ્ઠી તત્પુરુષ. વચન માત્રેણ અવ્યયી ભાવ પ્રમાણાભાવાત ષષ્ઠી તત્પુરુષ. પ્રત્યુત્પન્નમતિ બહુવ્રીહી. બીજી વાર એવું ખાસ કરજો. ધીવરાલાપઃ ષષ્ઠી તત્પુરુષ. બહુમત્સ્યઃ બહુવ્રીહી. શૌચાર્થે મોસ્ટ એમપી તૃતીયા. સંધ્યા વિધિ ષષ્ઠી તત્પુરુષ. જનસેવનમ ષષ્ઠી. પુત્ર હિતે ચતુર્થી. ચક્રાયુધ મોસ્ટ એમપી બહુવ્રીહી. સ્વર્ણકારાય ઉપપદ, આને અલગથી યાદ રાખજો. સવિનયમ આગળ સ આવ્યો અવ્યયી. રૂપ સંપદા ષષ્ઠી. પ્રસ્થ પરિમિતેન તૃતીયા. ભોજન રુચિમ સપ્તમી. ઘૃત સહિતમ આઈએમપી તૃતીયા. ગુણ સંપદા ષષ્ઠી. સ્વનગરમ ષષ્ઠી. કર્મધારય શાલી પ્રસ્થેનો ભાઈ ષષ્ઠી. વિરલ ભૂષણામ બહુવ્રીહી સ્નાન શુદ્ધાય તૃતીયા કૃષ્ણાંગારાય કર્મધારય સંસાર સમુદ્રમ આઈએમપી કર્મધારય ભારાધિક્યન ષષ્ઠી તત્પુરુષ. છેલ્લે કહી દઉં છું કયો સમાસ આવશે હો, પણ પરીક્ષામાં તમને ટ્રીક આપીશ, હિન્ટ આપીશ અને કદાચ એવું આવી શકે એવી સંભાવના. ભાઈ મેં પેપર નથી કર્યું અને હું ગયોય નથી, મને કોઈ આપ્યું નથી, એટલે એમ ન કહેતા કે સાહેબ પાસે એવું નહીં, પણ અનુભવના આધારે કહેતો હોય. આહાર નિદ્રા અને ભય દ્વંદ્વ અને બહુવ્રીહી. સુખપૂર્ણ તૃતીયા અપરિચિતમ નૈ તત્પુરુષ બોધ પ્રાપ્તિ ષષ્ઠી તત્પુરુષ તદંતરમ અયો પંચમી પુનિત સુનિત દ્વંદ્વ ઘટના સ્થલાત ષષ્ઠી દુર્ઘટનાગ્રસ્ત તત્પુરુષ દુઃખાનુભૂતિ ષષ્ઠી ધર્મક્રોધયો આઈએમપી દ્વંદ્વ તૃતીયા સાધુ સેવિત મંગલ પટહૈ નૈવ કર્મધારય કૃત બુદ્ધયઃ બહુવ્રીહી જટાવલ્કલાની દ્વંદ્વ સ્વેદશલીલમ ષષ્ઠી અકર્તવ્યમ નૈ તત્પુરુષ પરદોષઃ ષષ્ઠી પછી સર્વ તપસામ કર્મધારય પય અને પાવક આઈએમપી દ્વંદ્વ નિસર્ગ વિરોધિની ષષ્ઠી ઇન્દ્રિયાસ્વ કર્મધારય ઉપસમ શૂન્યન તૃતીય આઈએમપી. જો બધા હારયષ્ટિ કર્મ મહાક્ષીણ દીન કર્મધારય ન્યાસયોગ ષષ્ઠી તત્પુરુષ જાડ્ય વક્ત્ર બહુવ્રીહી શત્રુ મધ્યે ષષ્ઠી પ્રભુત લોભઃ બહુવ્રીહી. સ્પીડમાં ભાગે છે, ટાઈમ નો બગડે એટલે, પણ આટલાને ખાસ જોઈ લેવાના છે. ગોપાવિષ્ટ તૃતીયા અતિથિ બહુવ્રીહી વણિજનઃ કર્મધારય સશોકમ અવ્યયે ભયા ભયે દ્વંદ્વ સંયતેન્દ્રિય દ્વંદ્વ બહુવ્રીહી અપરિહાર્ય અ અ નૈ તત્પુરુષ હર્ષામર્ષ ભયો દ્વેગે નૈ અલ દ્વંદ્વ અધન્યઃ નૈ ગૃહજનઃ ષષ્ઠી તીક્ષ્ણદંષ્ટઃ મોસ્ટ આઈએમપી બહુવ્રીહી પરકલત્રમ ષષ્ઠી નંદરાજ્યમ ષષ્ઠી જાતદોષઃ મોસ્ટ આઈએમપી બહુવ્રીહી કરજો. ધવલકેશ મોસ્ટ આઈએમપી કરજો બહુવ્રીહી. પ્રાપ્ત ભૂલક આઈએમપી છે બહુવ્રીહી. વિશ્વયુદ્ધે આમાં કરજો ષષ્ઠી સગરમ બહુવ્રીહી અદૃષ્ટમ નૈ તત્પુરુષ શસ્ત્રાસ્ત્ર આઈએમપી પંચમી પશુ પક્ષી માનવાન દ્વંદ્વ લબ્ધ વિજય આઈએમપી બહુવ્રીહી સશોકઃ મોસ્ટ આઈએમપી બહુવ્રીહી. વામ બાહુન મોસ્ટ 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 આઈએમપી કર્મધારે ક્રોધ મૂર્છિતઃ તત્પુરુષઃ તીક્ષ્ણતુંડઃ આઈએમપી બહુવ્રીહી ભગ્નધન્વા બહુવ્રીહી હતસારથિ બહુવ્રીહી અર્થકૃતમ તૃતીયા તત્પુરુષ એની અંદર આવે છે. પછી કહે છે પ્રયોજન કૃતમ, તો કે ભાઈ તૃતીયા નિકટાસન્નાઃ, તો કે બહુવ્રીહી આકાશ દેશે, તો ષષ્ઠી ભોજન વિધો તત્પુરુષ ગુરુવચનમ મોસ્ટ આઈએમપી ષષ્ઠી ફલાગ્રે ષષ્ઠી શિષ્ય હિતાય ષષ્ઠી અકાર્યમ તત્પુરુષ પિનાક ફળે બાલેન્દુ દ્વંદ્વ ન ખલુ મોસ્ટ આઈએમપી ઉપપદ પઠિત પાઠૈઃ બહુવ્રીહી પઠનાર્થાઃ ષષ્ઠી તત્પુરુષ. આગળ કાલાંતર વિજ્ઞયાઃ સપ્તમી અશોક પલ્લવાંતર નિરુદ્ધઃ તો ચલો, અશોક પલ્લવાંતર નિરુદ્ધ ક્યાં વહી ગયું? સપ્તમી. વ્યાઘ્ર મુખાત ષષ્ઠી. ધર્માર્થ મોક્ષેભ્ય, ધર્મ અર્થ મોક્ષેભ્ય એટલે દ્વંદ્વ. મયુર રૂપમ ષષ્ઠી. વાલુકા નિકર મોસ્ટ ટાઈમ બીજો ષષ્ઠી. પછી પરપ્રત્યય નો આવે. કાલ પર્યયાત ષષ્ઠી. સુબદ્ધ મૂલા બહુવ્રીહી. લોકોત્તરાણામ પંચમી. પરહિત નિરતઃ તત્પુરુષ સપ્તમી ને ઘનાંધકારે કર્મધારય. મિત્રો, આટલા જે મોસ્ટ ટાઈમ છે મળી બની શકે એવું કે તમને ટ્રીક આવડે છે. જો ટ્રીક મેં આગળ વિડીયોમાં સ્ટાર્ટિંગ કીધી હતી કે ભાઈ બહુવ્રીહી તો જે છે તે, જેનું છે તે જવાબ મળે છે. કર્મધારયમાં વિશેષણ ને વિશેષ્ય હોય, તત્પુરુષમાં કર્તા એ કર્મને કરણથી સંપ્રદાન માટે અપાદાનમાંથી અધિકરણમાં નોની નુના અધિકરણમાં સંબંધ, બરાબર, નોની નુના અધિકરણમાં આ કરી લેવાનું. દ્વંદ્વમાં અને કે કે નહીં તત્પુરુષમાં ન અન કે અ, આટલું યાદ રાખી લો. આ શોર્ટ ટ્રીક છે. અને ત્રણ ઓપ્શન આપ્યા હોય ને બાપુ, ત્રણ ઓપ્શન, એ ત્રણ ઓપ્શનમાં જોવાનું કે આમાં વિશેષણ વિશેષ્ય વાપર્યું છે, તો તમને બેઠે બેઠો જવાબ મળી જશે, ક્યાંય માર્ક કપાશે નહીં. ત્રણ ઓપ્શન પ્રમાણે જોવાનું એટલે જવાબ મળશે. I hope ફૂલ મોજ આવી છે. સમાસને જોતા રહ્યો. નેક્સ્ટ વિડીયોમાં અલગ રીતે, અલગ અંદાજમાં, અલગ જૂનથી મળીશ. ત્યાં સુધી બધાને thank you, નમો નમઃ, જય હિન્દ.